આજે જ્યારે ચૂંટણી પંચની કામગીરી ચાલે છે, બીએલઓએ બહુ સારી કામગીરી કરી છે. ચાહે બીએલઓએ આત્મહત્યા કરી હોય, ચાહે નોકરી છોડી દીધી હોય, ચાહે નોકરી કરતાં કરતાં મરી ગયા હોય, છતાં પણ એમને સારી રીતે કામગીરી કરી અને એ કામગીરીને દાગ લગાડવા માટે દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ હજાર લોકોની સામે વાંધા અરજી કરીને સાત નંબરનું ફોર્મ ભરવા અને એ ફોર્મ સ્વીકારી રાખે ને પ્રાંત અધિકારીએ, એનો મતલબ તો એ છે કે બીએલઓની કામગીરી સારી નથી. જે શિક્ષકોએ, જે બીએલઓએ રાત દિવસ મહેનત કરીને એટલું સારું કામ કર્યું છે, એના ઉપર પાણી ઢોર કરવાનું આ એક રાજકીય પાર્ટીના ઇશારે એક કાવતરું ચાલી રહ્યું છે. અઠ્યાવીસ હજાર લોકોને આ દેશના નાગરિક નથી, તમે મતાધિકાર નથી એટલે નાગરિક નથી, આ ખતમ કરવા માટેનું જે કાવતરું થઈ રહ્યું છે એના વિરોધની અંદર કોંગ્રેસ પાર્ટીએ અત્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને એમને એલર્ટ કર્યા છે કે કોઈ પણ સંજોગોની અંદર આવા ફોર્મ જેની નીચે સાઇન નથી, જેમાં મોબાઈલ નંબર નથી, જેમાં ચૂંટણી કાર્ડ નંબર નથી, આવા ખોટા ફોર્મ જેમને સ્વીકારી લીધા છે. મેં તો ત્યાં સુધી કીધું છે અને આપના મીડિયાના માધ્યમથી કહું છું કે જે પ્રાંત અધિકારીએ આ ભૂલ કરી છે એમને સજા થવી જોઈએ, એમના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એના ઉપર એફઆઈઆર નહીં કરે તો કોંગ્રેસ પાર્ટી કરશે એવી ખાતરી આપું છું.
એસઆઈઆરની કામગીરીમાં ડ્રાફ્ટ મતદાર યાદી તૈયાર થયા બાદ એમાં વાંધા લેવા માટેના એક યોગ્ય સમય હતો અને એના માટેના ફોર્મના નમૂના બનાવેલા છે. એ મુજબ આ ફોર્મ નંબર સાત છે અને આ ફોર્મ નંબર સાતમાં ભરી અને જે વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિ સામે વાંધો લેવો હોય તો એ વાંધો લઈ શકે, પણ પોતાના મત વિસ્તારમાં જ, વિધાનસભા મત વિસ્તારમાં. હવે દ્વારકા જિલ્લામાં જે અઠ્યાવીસ હજાર વાંધાઓ લેવાયા છે એ ફોર્મમાં નીચે સહી કોઈ સહી જ નથી કરી. હું કોઈ સામે વાંધો લેતો હોઉં, ફોર્મ ભરતો હોઉં અને સહી જ ના કરું એવું બને? બીજું, અહીંયા જે ચૂંટણી કાર્ડ લખ્યો છે, ચૂંટણી કાર્ડ નંબર, એ ચૂંટણી કાર્ડ નંબર ખોટો લખવામાં આવ્યો છે. અહીંયા નીચે મોબાઈલ નંબર લખ્યો છે, મોબાઈલ નંબર ખોટો છે. કોઈ રાજસ્થાનથી છે, કોઈ બોરસદથી છે, અલગ અલગ જગ્યાએથી છે. અને સૌથી મોટી વાત, ખંભાળિયામાં ભાણવડમાં જે વિધાન ખંભાળિયા વિધાનસભાના ભાણવડ વિસ્તારમાં વાંધા લીધા એ જામજોધપુર વિધાનસભા મત વિસ્તારના લોકોએ વાંધો લીધો છે, જે પણ ખોટું છે. આ તમામ ફોર્મ ફોર્મ પેલા બીએલઓ પાસે રજૂ થયા તો બીએલઓ એ સ્વીકારવાની ના પાડી દીધી. ત્યારબાદ પ્રાંત અધિકારીએ આ ખોટી રીતે ભરાયેલા ખોટા ફોર્મો અને અઠ્યાવીસ હજાર ફોર્મો સ્વીકારી લીધા છે. એટલે પ્રાંત અધિકારીની શું આ ભાજપ ભક્તિ દેખાય છે? એને આ નીચે સહી કરેલી છે એ ના દેખાયું, આ ચૂંટણી કાર્ડ નંબર ખોટો લખ્યો છે એ નથી દેખાયું, મોબાઈલ નંબર ખોટો છે એ નથી દેખાયું અને એણે મામલતદારને આગળ કાર્યવાહી માટે મોકલી દીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્રમાં દ્વારકા જિલ્લાના પ્રાંત અધિકારીઓ જે જે આણે આ ફોર્મ સ્વીકાર્યા છે, ખોટા ફોર્મ, એ પણ સામેલ હોય એવું છે. આ ફોર્મ નંબર સાતની અંદર નીચે એકરારનામું લખેલું છે, એમાં બહુ સ્પષ્ટ છે કે જો કોઈ આ ફોર્મ ખોટી રીતે રજૂ કરે તો એની સામે પોલીસ ફોજદારી રાહે ફરિયાદ થઈ શકે એમ છે ને એક વર્ષની જેલની સજા થવાને પાત્ર ગુનો બને છે. આજે અમે કલેક્ટરને કહ્યું છે કે આ તમામ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે, એમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે અને પ્રાંત અધિકારીઓને કયો કે ભાજપ ભક્તિ કરવાનું બંધ કરે અને પ્રાંત અધિકારી તરીકે એની જે જે સેવા કરવાનું છે, એને પ્રાંત અધિકારી તરીકે એને જે મોકો મળ્યો છે એ ન્યાયિક રીતે કામ કરે એવી માંગ સાથે આજે અમે દ્વારકા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.